મારું નામ શેઠ દિનેશ પ્રભુલાલ છે. હું વર્ષોથી વોકિંગ કરવા આવું છું. અત્યારે ઠંડીનો માહોલ જામ્યો છે. જ્યારે આપણે વોકિંગ કરવાનું હોય ત્યારે આપણે સૂર્યવંશીની જેમ સૂતા હોઈએ છીએ. જે મોર્નિંગ વોકની જે મજા છે એ ખરેખર તમે વહેલા આવીને તમે વોકિંગ કરો તો શરીરની અંદર સ્ફૂર્તિ આવી જાય, શરીરની અંદર તાજગી આવી જાય, શરીરની બધી જૂની બીમારીઓ એ બધી ઓછી થઈ જાય. આ મોકો મળ્યો એ ઠંડીનો, એનો ખરેખર માણવો જોઈએ અને જીવનની અંદર એક કાંઈક કરવું હોય તો મોર્નિંગ વોક ખરેખર શરીર માટે જરૂરી છે. એ મારી તમને બધાને વિનંતી છે. હમણાં અઠવાડિયાથી ઠંડીનો માહોલ એવો જામ્યો છે કે આપણે માણસો આખો દિવસ ગરમ કપડાં પહેરીને જ ફરતા હોય છે. તો ઠંડીનો માહોલ જામ્યો હોય તો ઠંડીની મજા લેવા જેવી છે. ઠંડીમાં તમે ગરમ વસ્તુ, અડદિયા છે, સાલમ પાક છે, એ ખાઈ અને શરીરને સ્ફૂર્તિમય બનાવો અને તાજગીમય બનાવો. એ જ સર્વેને શુભેચ્છા.